નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને અંજારનાં જોગણીનાર ખાતે અગરિયાઓ માટે નાગરિક સંરક્ષણ તાલીમ યોજાઈ હતી. દરેક લોકોએ નાગરિક સંરક્ષણ તાલીમ લેવી ખૂબ જ જરૂરી, જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ. આનંદ પટેલે વધુમાં કહ્યું કે નાગરિક સંરક્ષણ કચેરી ભુજ કચ્છની અગરિયાઓને વિશેષ તાલીમની પહેલને બિરદાવતા જિલ્લા કલેક્ટર આનંદ પટેલ. 300 જેટલા અગરિયાઓને નાગરિક સંરક્ષણ તાલીમ સાથે સીપીઆર તાલીમ, આંખોની તપાસ કરાઈ. આજ રોજ કચ્છના અંજાર તાલુકાના જોગણીનાર મંદિર પરિસરમાં અગરિયાઓ માટે નાગરિક સંરક્ષણ તાલીમ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. અગરિયાઓ માટે નાગરિક સંરક્ષણની તાલીમના વિશેષ આયોજન બાબતે હર્ષની લાગણી વ્યક્ત કરતા જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલે જણાવ્યું હતું કે અગરિયાના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ તાલીમમાં નાગરિક સંરક્ષણ કચેરી કચ્છના ડેપ્યુટી કંટ્રોલર અને અધિક કલેક્ટર ડીકે પંડ્યાએ કચ્છીજનોને નાગરિક સંરક્ષણ તાલીમમાં ઉત્સાહભેર સહભાગી થવા અને અન્ય નાગરિકોને પણ પ્રોત્સાહિત કરવા અનુરોધ કર્યો હતો. તાલીમ દરમિયાન હાજરી આપીને તેમનો ઉત્સાહ વધાર્યો તે બદલ અધિક કલેક્ટર શ્રી ડીકે પંડ્યાની આભારની લાગણી વ્યક્ત કરી હતી. 100થી વધારે અગરિયાઓએ આંખોની તપાસ એલએમએન લાયન્સ હોસ્પિટલ ભુજના સહયોગથી કરવામાં આવી હતી. કચ્છમાં અગરિયાઓને નાગરિક સંરક્ષણ તાલીમ કેમ જરૂરી? ભારતીય હવામાન વિભાગ આઈએમડી દ્વારા ગુજરાતના કચ્છ જિલ્લાને ચક્રવાત આવવાની અત્યંત સંભવિત કેટેગરી એટલે કે P2 કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવે છે. કચ્છમાં ચક્રવાત અને વાવાઝોડાની આપદા સમયે માછીમારો, અગરિયાઓ અને દરિયાકાંઠા વિસ્તારમાં વસતા નાગરિકો સૌથી વધુ પ્રભાવિત થાય છે. કચ્છ જિલ્લાના રાપર, ભચાઉ, અંજાર, ગાંધીધામ, ભુજ, અબડાસા, મુન્દ્રા અને લખપત તાલુકામાં 4000થી વધુ અગરિયા કુટુંબો કચ્છના રણ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં મીઠું પકવવાનો વ્યવસાય કરીને આજીવિકા મેળવે છે. જ્યારે વાવાઝોડા જેવી આપદાઓ આવે ત્યારે તેની સીધી જ અસર અગરિયાઓને થાય છે અને આ સમયે નાગરિક સંરક્ષણ તાલીમ જીવન રક્ષક તરીકેની ભૂમિકા ભજવે છે. અગરિયાઓ અને માછીમારોને ચક્રવાત, વાવાઝોડા જેવી કુદરતી આપત્તિ સમયે કેવી રીતે જાનમાલનું રક્ષણ કરવું અને તકેદારીના કયા કયા પગલાઓ લેવા અંગે વિસ્તૃત જાણકારી આ તાલીમ દરમિયાન આપવામાં આવી હતી. આ તાલીમમાં Kutch Small Scale Salt Manufacturer એસોસિએશનનો વિશેષ સહયોગ પ્રાપ્ત થયો હતો. તાલીમના અંતે અગરિયા ભાઈઓ માટે હીટવેવ સામે રક્ષણ અર્થે સિવિલ ડિફેન્સ ઓફિસ દ્વારા ઓઆરએસના પેકેટ, લાયન્સ હોસ્પિટલ દ્વારા કેપ અને કેએસએસએમએ દ્વારા ગમછાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બ્રિટન અને અમેરિકા અને બીજા વિશ્વયુદ્ધ બાદ 1950થી 1960 સુધી જર્મની અને રશિયા તેમજ સ્વિટ્ઝરલેન્ડ અને સ્વીડન જેવા દેશોમાં નાગરિક સંરક્ષણ તંત્રની સ્થાપના કરવામાં આવી હતી. નાગરિક સંરક્ષણ સુધારક ધારાના 2009ના અનુસંધાને નાગરિક સંરક્ષણની વ્યાખ્યામાં ડિઝાસ્ટર શબ્દ આવરી લેવામાં આવ્યો હતો અને નાગરિક સંરક્ષણ તંત્રની પ્રવૃત્તિનું કાર્યક્ષેત્ર વિસ્તારવામાં આવેલું છે. શાંતિના સમયમાં કુદરતી આફતો જેવી કે પૂર, ધરતીકંપ, વાવાઝોડું અને માનવ સર્જિત અકુદરતી આફતો જેવી કે આગ, મોટા અકસ્માત વગેરે વખતે નાગરિક સંરક્ષણ તંત્રના અધિકારી, કર્મચારી અને નાગરિક સંરક્ષણના માદદ સ્વયંસેવકો ખડેપગે હાજર રહી પ્રજાની સેવાકીય કામગીરી બજાવે છે. સ્ટોરી ભરત ઠાકોર, Abhi crime News, Kutch.